નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. નવરાત્રિની અંદર ગુજરાતના રાજકારણમાં સત્તાધારી જે પક્ષ છે ભારતીય જનતા પાર્ટી, એમાં બહુ જ મોટા ફેરફારો થશે એવી સંભાવનાઓ આજે સૌ કોઈને દેખાઈ રહી છે. આ ને આ સંભાવનાઓ દેખાવા પાછળના બે મુખ્ય કારણો એ છે. એક કારણ એ કે સી આર પાટીલે કમલમમાં બેઠક લીધા બાદ આ જાહેરાત કરી હતી કે ટૂંકમાં જ આપણે ફરી મળીશું, મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને નવા પ્રદેશ પ્રમુખની પણ નિયુક્તિ થશે. સામાન્ય રીતે કમલમમાંથી કોઈ વાત લીક નથી થતી અને સી આર પાટીલે વડાપ્રધાન કે ગૃહમંત્રી અમિતભાઈને પૂછ્યા વગર આ વાત કરી હોય એ માનવાને કોઈ કારણ નથી. એટલે સૌથી આ એંધાણ જે વર્તાઈ રહ્યા છે એનું સૌથી મોટું કારણ હોય તો સી આર પાટીલની જાહેરાત. અને બીજું કારણ એ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની આવન જાવન સતત ગુજરાતની અંદર વધી ગઈ છે. હજુ હમણાં જ વડાપ્રધાન આવ્યા હતા, વીસ તારીખે ફરી ભાવનગર આવી રહ્યા છે અને બાવીસ તારીખે પહેલા નોરતાના દિવસે અમિત શાહ પણ આવી રહ્યા છે. એ રાજકોટ આવવાના છે. ત્યાં સહકારી ક્ષેત્રનું જે સંમેલન થવાનું છે એ જયેશ રાદડિયા, ત્યાંની જે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે, આમ તો એની જે સાધારણ સભા છે હંમેશા જામકંડોરણા જયેશ રાદડિયાના વતનમાં મળતી હોય છે, પરંતુ આ વખતે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં બોલાવી છે ને એમાં બીજી સાત સંસ્થાઓ પણ છે, એટલે જયેશ રાદડિયાનું આ એક પ્રકારનું શક્તિ પ્રદર્શન માનવામાં આવે છે. હવે જે મોટા બે ફેરફારો થવાના છે એમાંનું એક એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે મંત્રીમંડળનું મોટા પાયે નવીનીકરણ થશે, કે જૂનાને કાઢી અને નવા મંત્રીઓની પસંદગી કરવા. વિસ્તરણ તો એને કહેવાય કે નવા પાંચ ઉમેરે, પરંતુ જૂનાને કાપીને નવા ઉમેરાય અને એનું કદ મોટું થાય એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે એનું નવીનીકરણ સંપૂર્ણપણે થશે એવું લાગી રહ્યું છે. અને બીજો મુદ્દો એ છે, પ્રદેશ પ્રમુખની નિમણૂક મંત્રીમંડળના નવીનીકરણ પહેલાં કરવી કે પછી, એ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. ક્યારે શું થશે આપણને ખબર નથી. નવરાત્રિ બાવીસ તારીખથી શરૂ થાય છે, ત્યારે કોને મા અંબાના આશીર્વાદ ફળે છે અને લીલી પેનથી સહી કરવાનું મળે છે અને કયા મંત્રીનો ગરબો ઘેર જાય છે એ તો આવનારો સમય જ કહે છે. વર્તમાન મંત્રીમંડળની વાત કરીએ તો અત્યંત નાનું મન એકસો ને છપ્પન ધારાસભ્યો ચૂંટાયા હતા, છતાંય તે સત્તર સભ્યોનું મંત્રીમંડળ છે મુખ્યમંત્રી સહિત, અને એ એકસો છપ્પનમાં પછી પાંચ ઉમેરાઈને એકસો એકસઠ થયા છે. હવે આટલા બધા ધારાસભ્યો ચૂંટાયા છતાં મંત્રીમંડળનું કદ નાનું હતું અને મંત્રીમંડળનું કદ નાનું હોવાથી સરકારની છેલ્લા અઢી વર્ષ દરમિયાન કોઈ ખાસ ઇમેજ ઊભી થઈ શકી નથી, એની કોઈ અસરકારકતા લોકોની અંદર દેખાતી નથી. અને આ નાનું મંત્રીમંડળ હોવાને કારણે બાબુશાહી છે એને માથું ઉંચક્યું છે, એના પર કોઈને કંટ્રોલ અધિકારીઓ પર ના હોય એવી પરિસ્થિતિ પેદા થઈ છે. હવે જે મંત્રીમંડળમાં ફેરફારો થવાની જે ધારણા છે એમાં ત્રણ ફેરફારો થશે. એક તો એ કે હાલનું જે સત્તર સભ્યોનું મંત્રીમંડળ છે એ મોટું કરી અને પચીસ કે સત્યાવીસ સભ્યોનું કરાશે એવી સૌથી મોટી દ્રઢ ધારણા છે. બીજી ધારણા એ છે કે વર્તમાન મંત્રીઓ છે એમાંથી મોટા ભાગનાને પડતા મુકાશે અને નવા બીજા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. ખાસ કરીને યુવા ચહેરાઓને અને સૌરાષ્ટ્રને વિશેષતઃ મહત્વ મહત્ત્વ આપવામાં આવશે એમ લાગી રહ્યું છે, કેમ કે જે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ છે એનાથી જે પક્ષ છે એ જાગૃત થઈ ગયો છે. અને ત્રીજો મુદ્દો એ છે કે નવા મંત્રીમંડળની જે રચના થશે એ બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને થશે, કે જેનાથી સરકારની એક ઇમેજ ઊભી થાય, તમામ જ્ઞાતિ સમાજને પ્રતિનિધિત્વ મળી રહે અને તમામ વિસ્તારોને પ્રતિનિધિત્વ મળી રહે. ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, તમામ વિસ્તારોને મહત્ત્વ મળી રહે એ પ્રકારનું એ મંત્રીમંડળ હશે એવું ચોક્કસપણે આપણે માની શકીએ. હવે જે હાલના મંત્રીઓ છે એમાંથી કેટલાક નિષ્ક્રિય છે, કેટલાકને કોઈ એમના સગાવાલા નહીં ભ્રષ્ટાચારના કારણે છાંટા ઉડ્યા છે એવા મંત્રીઓ છે, કેટલાકની નાદુરસ્ત તબિયત છે. આ બધા કારણોસર કેટલાક મંત્રીઓને દૂર કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. અને આમાં જે નામો અત્યારે ચર્ચામાં આવ્યા છે, મીડિયામાં આવ્યા છે, એ નામો જોઈએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ, બલવંતસિંહ રાજપૂત, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર ડિંડોર, ભાનુબેન વગેરે નામા વગેરે નામો વહેતા થયા છે. આ સૌ સિનિયર અને કેબિનેટ મંત્રીઓ છે. કુંવરજી બાવળિયાને જો ખસેડવા હોય તો કોઈ બીજો મોટો એમની જગ્યાએ કોળી ચહેરો આવશે એવું લાગી રહ્યું છે, કારણ કે કોળી અને ઠાકોરોની વસ્તી ગુજરાતની અંદર સૌથી વધારે છે. હવે જો કેબિનેટ કક્ષાના જે મંત્રીમંડળ છે એનું આપણે વિચારીએ તો બચ્ચુ ખાવડ છે, એમના દીકરાઓનું નારે જે કૌભાંડની અંદર મનરેગા કૌભાંડમાં નામ ઉછળ્યા છે એને કારણે એમને જાહેર કર્યા વગર જ અત્યારે મંત્રીમંડળથી દૂર રાખવામાં આવી રહ્યા છે. એમનું નામ કપાશે એવું લાગી રહ્યું છે. બીજા છે ભીખુસિંહ પર પરમાર, જેમના પુત્રનું નામ બીઝેડના ભાગીદાર તરીકે ચમક્યું હતું. પુરુષોત્તમ સોલંકીને એમની નાદુરસ્ત તબિયતના કારણે જો ખસેડવામાં આવે તો એમના જગ્યાએ એમના ભાઈ હીરા સોલંકીને સ્થાન મળશે એવું ચોક્કસ લાગી રહ્યું છે. અને બીજા જે કે રાજ્યકક્ષાના મંત્રીઓ છે એમાં બે મહત્ત્વના નામો છે, હર્ષ સંઘવી અને બીજું નામ છે જગદીશ વિશ્વકર્મા. હર્ષ સંઘવીનું કદાચ ખાતું બદલાશે એવું લાગી રહ્યું છે અને સાથે સાથે જગદીશ વિશ્વકર્મા છે એમને કેબિનેટનો દરજ્જો મળશે એવું એક ધારણા ઊભી થઈ છે, કારણ કે એમની કામ કરવાની શૈલીથી સૌ કોઈ ખુશ છે. અને જે નવા નામો વહેતા થયા છે કે જેમને મંત્રીમંડળમાં સમાવવામાં આવશે એમાંનું સૌથી પહેલું નામ છે જયેશ રાદડિયાનું, કારણ કે ગોપાલ ઇટાલિયાની જીત પછી એને સૌરાષ્ટ્રમાં ટક્કર આપી શકે એવો યુવા ચહેરો જો શોધવામાં આવે તો મોટા ભાગે જયેશ રાદડિયા ઉપર જ કલશ ઢોળાય એવું લાગે છે. બીજું છે અમરેલી ના વિસ્તારમાંથી ચૂંટાયેલા મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, સંગીતા પાટીલ, કોંગ્રેસમાંથી આવેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા વગેરેના નામો વહેતા થયા છે. અમદાવાદમાંથી જો લેવાના થાય તો પૂર્વ મેયર અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહનું નામ અથવા તો વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરનું નામ પણ આવી શકે. અને મહિલા ચહેરા તરીકે જો આપણે અમદાવાદમાંથી જોઈએ તો પૂર્વ ડેપ્યુટી મેયર દર્શનાબેન વાઘેલાનું નામ ગણા આગળ ગણાઈ રહ્યું છે, કારણ કે એમને પહેલાં જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે પણ એમનું નામ સપાટી ઉપર આવ્યું હતું. એ જ રીતે ડૉક્ટર દર્શિતા શાહનું નામ પણ એ વખતે સપાટી ઉપર આવ્યું હતું, રાજકોટના ધારાસભ્ય. એટલે મહિલાઓમાંથી કોને કોને લેવાશે એની ગણતરીઓ પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારના જે અધ્યક્ષ છે, વર્તમાન અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, એમનું વજન ખૂબ જ ગણવામાં આવે છે. એમને કદાચ મંત્રીમંડળમાં સિનિયર મંત્રી તરીકે લે અથવા તો અધ્યક્ષ તરીકે ચાલુ રાખે અથવા તો સંગઠનમાં મહત્ત્વનો હોદ્દો આપે એવી પણ ગણતરી થઈ રહી છે. હવે આ બધું જુઓ અને તો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જે કાંઈ આપણે ધારણા કરીએ એના કરતાં કંઈ જુદું જ નીકળતું હોય છે.
અને કંઈક આશ્ચર્યજનક જ વસ્તુ આપવા માટે એના નેતાઓ ટેવાયેલા છે. એટલે આ જો અને તોની વચ્ચે ખરેખર શું આવશે એનો આપણે પ્રતીક્ષા કરવાની રહી. હવે બીજા મુદ્દા પર આવીએ કે નવા પ્રદેશ પ્રમુખ નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે એ જો આપણે ધારણા કરીએ તો અત્યાર સુધીમાં વહેતા થયેલા નામોમાં છે પુરુષોત્તમ રૂપાલા, મયંક નાયક, જગદીશ વિશ્વકર્મા, દેવુસિંહ ચૌહાણ, આ સહિત ઘણા બધા નામો વહેતા થયા છે. દર અઠવાડિયે એક નવું નામ વહેતું થાય છે, પરંતુ કદાચ આ બધા નામો સિવાયનું કોઈ નવું જ નામ હોય એવું પણ બની શકે. અને સૌથી મોટી વાત એ છે કે ઓબીસી ચહેરાને સંગઠનમાં અથવા સરકારમાં મહત્ત્વનું સ્થાન મળશે એવું લાગી રહ્યું છે. કેમ કે હવે ગુજરાતની અંદર રાહુલ ગાંધીની આવન જાવન વધી રહી છે. રાહુલ ગાંધીએ ચેલેન્જ પણ ફેંકી છે આવતી ચૂંટણી માટે. આ બાજુ ગોપાલ ઇટાલિયાની જીત પછી સૌરાષ્ટ્રમાં થોડું વાતાવરણ પલટાયું છે. આ બધાયની વચ્ચે ભારતીય જનતા પાર્ટી છે એનું જે મેનેજમેન્ટ છે, એના જે થિંક બેંક છે એ બહુ ઝીણું કાતવા ટેવાયેલી ટેવાયેલી હોય છે અને દરેક વસ્તુનું એનાલિસિસ કરીને નિર્ણય લેવા ટેવાયેલી હોય છે. રાહુલ ગાંધી છે એ ઓબીસીને હંમેશા વધારે મહત્ત્વ આપતા હોય છે. એટલે હું માનું છું ત્યાં સુધી પ્રમુખ કે સરકારમાં એક મોટો ચહેરો ઓબીસીનો સમાવવામાં આવશે એવું પણ લાગી રહ્યું છે. જોઈએ આવતા દિવસોમાં મા અંબાના આશીર્વાદ કોને ફળે છે. નમસ્કાર, નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.